નમસ્કાર ખેડૂત મિત્રો, હું છું પ્રવીણ રાજપરા અને આવી ગયો છું તમારી સામે આજે છે તે રીંગણી બાબતનો વિડીયો લઈને. ખેડૂત મિત્રો, આજે આપણે ચોકલેટ ગુલાબી રીંગણની વાત કરવાની છે અને એમાંય પણ જે પણ ખેડૂતો છે તે દક્ષિણ ગુજરાતમાં, ખાસ કરી ઉત્તર ગુજરાત અને દક્ષિણ ગુજરાતના છે, એમની માટે ખાસ કરીને આ વિડીયો છે. કારણ કે આજે મહિનો છે જુલાઈ મહિનો પૂરો થઈ રહ્યો છે અને ઓગસ્ટ મહિનો ચાલુ થઈ રહ્યો છે, ત્યારે છે તે દક્ષિણ ગુજરાત અને ઉત્તર ગુજરાતમાં છે તે બહુ મોટા પ્રમાણમાં છે તે ચોકલેટ ગુલાબી રીંગણનું વાવેતર થતું હોય છે અને ઘણા બધા ખેડૂતોના ફોન આવે છે અને ઘણા બધા ખેડૂતોને ખબર નથી કે ચોકલેટ ગુલાબી રીંગણના રોપા લેવા ક્યાંથી ખેડૂત મિત્રો અને કઈ રીતે એનું વાવેતર કરવું ખેડૂત મિત્રો. તો આજે આપણે છે તે આ બે વસ્તુની વાત કરવાના છે એ વિડીયોમાં અને ખાસ કરીને દક્ષિણ ગુજરાતના ખેડૂતો છે તે અંકલેશ્વર, ભરૂચ અને સુરત, વલસાડ ને નવસારી બાજુના વડોદરા સહિત દક્ષિણ ગુજરાત આખું કહેવાય ને ખેડૂત મિત્રો, અત્યારે છે તે ભરપૂર માત્રામાં છે તે વાવેતર રીંગણીનું થતું હોય છે ખેડૂત મિત્રો. તો એમની માટેનો ખાસ વિડીયો છે. તો વિડીયોમાં શરૂઆત કરીએ એ પહેલાં છે તે હું તમને કહી દઉં કે જે પણ ખેડૂતોનો પહેલાં તો સૌથી વધારે ક્વેરી હોય છે અને રોપા ગોતતા હોય છે, ઘર ઘરાવ રોપા ગોતતા હોય છે ચોકલેટ ગુલાબી રીંગણના, તમે જોયા જ હશે અને હું તમને સ્ક્રીન પર દેખાડું છું. એ પ્રકારના છે તે ચોકલેટ ગુલાબી રીંગણ થતું હોય છે અને તમારા માર્કેટમાં આવતું પણ હશે અને ખેડૂત મિત્રો તમારા માર્કેટમાં વેચાતું પણ હશે. એટલે તમને મારે એમના ભાવની કહેવાની જરૂર નથી કે આ કઈ રીતે વેચાય છે અને કેવી રીતે ખેડૂતોની છે કે વેપારીની છે તે પહેલી પસંદ આ હોય છે ખેડૂત મિત્રો. તો ચોકલેટ ગુલાબી રીંગણના જો તમે વાવેતર કરવા ઈચ્છતા હોય તો ખેડૂત મિત્રો, ચોટીલા તાલુકાનું મોકાસર ગામ અને ત્યાં આપણી પાસેથી જ ખાસ કરીને તમને છે તે ચોકલેટ ગુલાબી રીંગણના રોપા મળી રહી છે અને તમને ઓનલાઈન પણ ડિલિવર કરી દેવામાં આવશે ખેડૂત મિત્રો. તો જે પણ ખેડૂતોને જોઈએ છે તે ઉપર નંબર આવે છે, એમાં કોન્ટેક્ટ કરી અને મંગાવી શકે છે. હવે અને ખેડૂતોનો બીજો પ્રશ્ન છે કે રીંગણી, કોઈ પણ રીંગણી હોય ખેડૂત મિત્રો, કે એમાં છે તે વાવેતર કઈ રીતે કરવું ખેડૂત મિત્રો. ઘણા બધા ખેડૂતો આમાં ભૂલ કરી બેસતા હોય છે અને પાયામાં જ જો આ ભૂલ થઈ જાય ને તો ખેડૂત મિત્રો તમે છે તે 8 મહિના ગમે એમ રીંગણીમાં માવજત કરો, તમારી રીંગણીની માવજત ઉપર તમારું ઉત્પાદન ક્યારેય ન આવે ખેડૂત મિત્રો. તો ખાસ કરીને રીંગણી વાવેતરમાં બે વસ્તુની ધ્યાન રાખવાની છે ખેડૂત મિત્રો, કે તમારી જે રીંગણી વાવો છો એ રીંગણી કઈ પ્રકારની છે, એક તો એ વસ્તુ ધ્યાન રાખવાની, તમે કઈ વેરાયટીનું રોપણ કરો છો એ ધ્યાન રાખવાનું છે ખેડૂત મિત્રો. કારણ કે અમુક વેરાયટી અત્યારે જે આપણે અમે વાત કરી ચોકલેટ ગુલાબી રીંગણી એક દેશી વેરાયટી છે અને આ છે તે દેશી વેરાયટી છે, એટલે આનો છોડ છે ને તમારે છે તે મીડિયમ સાઇઝમાં રાખવાનો છે. 3.5 ફૂટ થાય ખેડૂત મિત્રો એટલે છે તે એની દવા મારી અને એને દબાઈ દેવાનું, ફ્લાવરિંગ લેવરાવી દેવાનું છે ખેડૂત મિત્રો. પછી એના રીતે જે વધતી હોય એને વધવા દેવાની છે, પણ 3 ફૂટ થાય એટલે તમારે છે તે ત્યાંથી રીંગણ આવી જવું જોઈએ ખેડૂત મિત્રો. હાલ આપણી જે રીંગણી ખેતરમાં ઊભી છે ખેડૂત મિત્રો, એમાં છે તે હજી 1.5 ફૂટની રીંગણી થઈ છે અને રીંગણા ચાલુ થઈ ગયા છે. છઠ્ઠા મહિનાની 12 તારીખે રીંગણીનું રોપણ કર્યું હતું ખેડૂત મિત્રો, અને આજ છે તે સાતમા મહિનાની 26 તારીખ થઈ ગઈ છે અને આજથી લગભગ 10 દિવસથી છે તે રીંગણ ચાલુ છે. ખાસ કરીને રીંગણ એટલે આવવાના ચાલુ થઈ ગયા છે ખેડૂત મિત્રો, માર્કેટમાં કોઈ જતા નથી પણ રીંગણ ચાલુ થઈ ગયા છે ખેડૂત મિત્રોને. આ પણ ચાલુ નથી થતા હોતા, તો ખેડૂત મિત્રો ખાસ કરીને આ ધ્યાન રાખજો. અને રીંગણીનું વાવેતર કયા અંતરે કરવું ઘણા બધા ખેડૂતોનો પ્રશ્ન હોય છે ખેડૂત મિત્રો. તો તમે છે તે 5 ફૂટનું છે તે બે છા વચ્ચેનું અંતર રાખી શકો છો. અને તમારી જો જમીન સારી હોય ખેડૂત મિત્રો, તો એના અંતરમાં તમારે છે તે કઈ વસ્તુની ધ્યાન રાખવાની છે? તો કે તમે છે તે જો તમારી બહુ જમીન સારી હોય તો તમે છે તે 3 ફૂટનું અંતર બે છોડ વચ્ચે રાખી શકો અને નબળી હોય થોડી ઘણી તમે તો 2 ફૂટનું રાખી શકો છો. અને ઉનાળો હોય તો ખેડૂત મિત્રો 2 ફૂટ બહુ કહેવાય છે ખેડૂત મિત્રો. તો ખાસ કરીને આ વસ્તુ હતી. તો આજના વિડીયોમાં આટલું જ હતું. જો તમારે રીંગણના રોપા જોઈતા હોય તો ખેડૂત મિત્રો તમારી સ્ક્રીન ઉપર નંબર આવી રહ્યો છે, તેમાં કોન્ટેક્ટ કરી શકો છો. જય હિન્દ, જય ભારત.